જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર તમારું અમારા ન્યૂ બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે અમે જવાના છીએ સેમિનારમાં અને સેમિનારમાં શું હોય એ અમને ખબર નથી, એટલે જોડે જોડે અમારા સાથે વિડીયોમાં રહેજો તો તમને ખબર પડશે કે સેમિનારમાં શું શું હોય. મને પણ પહેલી જ વાર, હું પણ પહેલી જ વાર સેમિનારમાં જવાની છું, એટલા માટે મને ખબર નથી કે સેમિનારમાં શું હોય. જો આપણે નામ પણ સેમિનાર પહેલી વાર સાંભળ્યું છે, એટલા માટે સેમિનારમાં કઈ કઈ પ્રકારનું કે વસ્તુ શું હોય એ મને નથી ખબર, શું શીખવાડે છે એ પણ મને નથી ખબર. કારણ કે જે આપણે પહેલાં આગલા બ્લોગમાં જોયું છે, જે નેહુબેન છે આપણા પાર્લરનું જે કરે છે, એવડા નેહુબેન આપણને સેમિનારમાં લઈ જવાના છે, એટલા માટે અમે સેમિનારમાં જવાના છે. તો બ્લોગમાં સાથે બન્યા રહેજો. અને હા, આ છે મારી થોડીક નાનકડી અમથી વાડી જે તમને હું બતાવી દઉં છું. ત્યાં અમારે ચીભડા પણ ઘણા આવે છે. આખો દિવસ બધા ચીભડા ગોતવા આવે છે અને કંઈક ના કંઈક ચીભડા મોટા નાના બધા તોડી તોડીને લઈ જાય છે. તમે જોઈ શકો છો. આ રહ્યો અમારો ભીંડો અને આ રહ્યા ચીભડા. જો અત્યારે તો એક પણ તમને જોવા નહીં મળે, કારણ કે બધાએ હાથ સાફ કરી લીધો છે. નાના મોટા બધા ચીભડા હતા એ તોડી લીધા છે. તો કાંઈ નહીં ફ્રેન્ડ, ચાલો સાથે સાથે રહેજો તો આગળ જોવા મળશે આપણને કે સેમિનારમાં શું હોય. ચલો તો ફ્રેન્ડ્સ, આ આવી ગયા છીએ અમે સેમિનારની જગ્યાએ. જોઈ શકો છો તમે કેટલી કેટલી બધી બહેનો છે. આની અમારી સાક્ષી, અમારે ગમે ત્યાં સાક્ષી વાજા તો હોય હોય ને હોય જ. આર્યામાં નેહુબેન અને આ રહી.
કોઈ બૂમ પાડી શકો છો? પાડાદેવ બીજી ક્યાંય બૂમ પાડી શકો છો?
અરે એક વખત છૂટી તો આપો અમને, એક વખત છૂટી તો આપો બૂમ પાડવાની.
આ એક જ જગ્યા એવી છે કે તમે બૂમ પાડી શકો. બરાબર? અહીંયા મોજ જ કરવાની છે. આપણે બૂમ
જોઈ ગયા આપણને હો, જોઈ ગયા.
લાઈન અત્યારે જે જઈ રહી છે આપણી, એકદમ ટોપ ગિયરમાં જઈ રહી છે. ભાઈ ભાઈ, ત્યાર પછી આપણે ખ્યાતિના હેરસ્ટાઇલિસ્ટ છે ખ્યાતિ પેઠે, એને હું welcome કરીશ. આવી રીતે બૂમ પાડવાની. ડન ભાઈ, મ્યુઝિક સ્ટાર્ટ કરજે મિત્ર. આજના જે ઓર્ગેનાઇઝર છે Lata and Pinky, coming from Goa, please welcome. જોરદાર.
Thank you. તમારે બેસવાની મનાઈ છે. વન બાય વન બધા જ
ફર્સ્ટ તમારે યાદ રાખવાનું કે મોઇશ્ચરાઇઝર અને પ્રાઇમર તમારે હાઈએસ્ટમાં હાઈએસ્ટ યુઝ કરવાના રહેશે, કેમ કે એના
શું ક્વેરી આવે છે એ તમારે પ્રિકોશન કરવાનું રહેશે, બરાબર છે? અને આજે હું તમને જે ફ્રન્ટ
અમને તો ભૂખ લાગી છે.
એ મોસ્ટલી બધાની
અમારે હેરસ્ટાઈલ નથી જોવી.
લાસ્ટ વર્કશોપમાં મેં જોયું.
કૃષ્ણાબેનને ભૂખ લાગી છે, એમને હેરસ્ટાઈલ નથી જોવી. નથી જોવી ને હેરસ્ટાઈલ?
કે અમને ફિનિશિંગ નથી આવતી.
ભૂખ લાગી છે. હા, ઉંદરડા, એકાદો ઉંદરડો દોડીને બહાર નો વયો.
ઓકે, તો આજે હું તમને ફ્રન્ટ
તો અમને ભૂખ લાગી છે, હું અમારે હેરસ્ટાઈલ નથી જોઈ.
કઈ રીતે બનાવવાનું છે.
તાર જોઈશ?
ટેકનિક સાથે શીખવાડવાની છું.
ભૂખ લાગી?
એન્ડ બેક સાઈડમાં બંને હેરસ્ટાઈલ.
કાંઈ વાંધો નહીં, હેરસ્ટાઈલ જોઈ લઈ, પછી આ બધાને ભેગા જઈ ભૂખડ પાર્ટી. સમ ડીશ લઈ લીધી છે. અરે સાકુ ઝૂમ ને ઝૂમ જ હતું હજી. હું જ્યારે મારું પાર્સલ લઉં ને ત્યારે મારે ન આવે. ડીશ તો લેવી જ જોશે. ક્યાં ગયા કૃષ્ણાબેન? જમવામાં શું છે એ બતાવું તમને ફ્રેન્ડ્સ. હે, મારામાં નાખી દે. એટલું રે દે, સલાડ નથી ખાતી, ન કરે દે.
હા, લઈ લો. મારે
સ્ટોલ ચાલુ હોય ને તો અરે અરે રમાજે, પછી વારો નહીં આવે.
પછી વારો નહીં આવે એટલે તમને પહેલા નીકળી જવાનું. લઈ લો, લઈ લેજો એ તમને નિરાંતે લઈ.
ખાલી રોટલી એક બે કટકા.
જો રહ્યો રોટલી.
હા.
રોટલી નાખ હરખી, એમ નો નાખવાની.
એનું જમી લીધું.
નાખ ને પૂરી.
આવવાનું છે તું બી આવી.
બસ.
કેમ?
નાખી દે લે.
બતાવો તમને. હા, બસ કરી લઈ લો.
તને ન પીરસવા લઈ જાવ, નકર તું 10 દીએ દે મને. તે તો લીધું નહીં. એ બસ બાપુ, નાખ દે. સાક્ષીને કોઈ દિવસ પીરસવા ન રખાય. સાક્ષી એને તે કરી નાખી આપણે તો. જો આ. ક્યાં ગયા કૃષ્ણાબેન? એટલે વાતુન ફડાકા નથી દેવાના હો, વાતુન ફડાકા નથી દેવાના.
બધા કરતા વધારે ભૂખ કોને લાગી? અને રહી ગયા પાછળ. જો જો, સાકુ ખાવા બે ગઈ. અને બધા કરતા વધારે છે ને કૃષ્ણાબેનને ભૂખ લાગી હતી, સાકુ નહોતી લાગી. લાગી હતી સાકુ તને ભૂખ? આ રહી આપણી ડીશ, આ રહી સાક્ષી. સાક્ષી પોતાનું ઓલામાં કેટલું બધું શાક લીધું, મારામાં એટલું બધું કેમ ન નાખ્યું? હા, તો આ બધા બેસી ગયા છે અને હું પણ જમવા બેસી ગઈ. તો હાલો જમવા. તો ચાલો હવે જમ્યા પછી બ્લોગ લેશું પાછો, બરાબર ને? એટલે જમવાનું તો હતું, સોરી, અમે જમી કાઢવી અને અમારા પાર્લરની વસ્તુ લેવી નહોતી ને એટલા માટે અમે ઉપર આવતા રહ્યા છીએ. અને અત્યારે તમે જોઈ શકો છો બહાર, તમે જોજો અંદરની ફોટો ક્લિક. અને આ રહી આપણી સાકુ. જો બાકી તો જમવાની તો અમને ખૂબ મજા આવી છે. બહુ બધી વસ્તુ હતી. હા સાકુ, બહુ બધી વસ્તુ. જવું જો હવે વસ્તુ ઘણી ખરી હતી જમવામાં, પાર્લરની વસ્તુ લેવામાં, ફાઉન્ડેશન ઘણા હતા, પણ બહુ રકમ બહુ ઊંચી ઊંચી હતી અને કંપની વિનાની વસ્તુ, એટલે અમારે એમ કે મેં કંપનીનું લઈ તો વધારે સારું પડે, એટલા માટે અમારે સાકુબેનને અને અમને એટલો બધો ઇન્ટરેસ્ટ આવ્યો નહીં લેવામાં.
બેન બેઠી નીચે.
ક્યાં છે મગજ?
બહુ મસ્ત લાગે નહીં?
બધું બહાર આવી ગયું. સાકો બોલજો તમારા વિશે બે વેણ. જમવાનું કેવું લાગ્યું?
સરસ.
ફ્રીમાં ખાધું?
તો ફ્રીમાં ખાધું, 300 રૂપિયા.
આપી દીધા? આપી દીધા?
એને આ તમારે દેવાના.
મારે દેવાના છે. આપ્યા ને નેહાબેન? હા, તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, ચાલો હવે ઘરે પહોંચી જશું ને પછી બ્લોગ સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી તો કોને ખબર અહીં જે આવશે એ તમને અધવચ્ચે બતાવશે. બાકી બ્લોગ ચાલુ ચાલુમાં લીધો છે, એટલા માટે બ્લોગની સાથે જોડાઈ રહેજો પૂરો ન થાય ત્યાં સુધી. અને પૂરો બ્લોગ જોવાનું ભૂલશો નહીં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આગળ.
1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3.
Thank you, thank you. બે
હવે આપણે આગળનો પ્રોગ્રામ સ્ટાર્ટ કરીએ છીએ.
અલા યાર, આ શું ગધા મજૂરી કરાવે છે આપણી યાર.
હેર ક્રિએટિવ શ્રવણ તમને જે નવરાત્રીમાં એકદમ ફાસ્ટ ફાસ્ટ હેર ટેકનિક તમને બતાવશે, ફાસ્ટ ફાસ્ટ વર્ક કેવી રીતે કરવું એ તમને અહીંયા બતાવશે.
અનુપમા, હાલે ભેગો.
પ્લીઝ શ્રવણ સ્ટાર્ટ કરજો.
ના
પહેલા તો બધા બેસી જાઓ.
અરે લ્યો, એવું કઈ થોડુંક હોય.
જમી લીધું?
જો આ દેકારો કેવો કરે છે, દેકારો કરે છે ને એટલા માટે.
સૌથી પહેલા તો આપણે
રો મંડી બિચારી. કોંગ્રેચ્યુલેશન. 2024 મહુવા. કેવું લાગે તમને એવોર્ડ મળ્યો? બહુ મજા આવે. આમ અંદરથી ફીલ કેવું થાય છે? તમારો નથી છતાંય તમારો માનો કેવો ફીલ થાય છે? કેવું ફીલ થાય તમારો નથી ને તમારો માનો હોય? ફાઇનલી મિત્રો, સાકુને અને મને સર્ટિફિકેટ મળી ગયા છે. જે લેવાનું હતું એ લઈ લીધું છે અને હવે વાગ્યા છે 6:30 અને હવે ઘરે જવા નીકળશું. જો સાકુ ક્યાં ઊભી છે, હું ત્યાં જ ઊભી છું, જોઈ લો.
આમાં કાંઈ નથી, સર્ટિફિકેટ જ છે.
સર્ટિફિકેટ જ છે. અને કૃષ્ણાબેન સામે ડોકાય છે, દેખાય છે? તો ફોનની લાઈટ થાય છે તે એ જોવે છે કે આ વૈયા નથી ગયા ને એમ. હાલો, પછી આપણને લેવા કોણ આવશે તો? હા, લેવા કોણ આવશે? ચાલો ગાઈસ, તો હવે ઘરે જઈશું અમે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેવા માટે thank you so much. હવે આગળનો બ્લોગ ઘરે જઈને ઉતાવું, બરોબર ને? Okay, bye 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 friends.